જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કેમ છો બધા? મજામાં? તો ફરી ન્યૂ બ્લોગમાં બધાનું welcome છે. આજે અમે આવી ગયા છે તરત તરત કે પેકેટ લેકે, ક્યોંકિ સવારે ઉઠાણું છે બહુ લેટ. હવે ફટાફટ 5 મિનિટમાં નાસ્તો કરી અને જવાનું છે બસ પકડવા. અને એક વાર તો લેટ ઉઠાય, પછી શેતન ફોન લઈને બેસી જાય, ઇન્સ્ટાગ્રામની રીલ્સ, વ્લોગ. હું કહું હું પાછી સૂઈ જાઉં, વ્લોગ નહીં એ આનોય ટાઈમ કાઢવાનો. એક વાર તો ખાવાનો, ભાખરી બનાવવાનો ટાઈમ નથી, એમાંથી વચ્ચે વચ્ચે બોલવું પડે છે. તો ફૂલ સ્કેડ્યુલ ટાઈટ છે, જેમ આગળ કીધું એમને હજી મહિનો સુધી શાયદ આમને આમ રહેવાનું છે. તો સવાર સવારમાં નીકળી ગયા છીએ બેગ લઈને, આખા દિવસનો બેગ ભરીને નાસ્તાનો. આજ તો શેતને કંઈક બનાવ્યું છે. શું બનાવ્યું છે?
મેં બનાવ્યું છે આવો જ્યુસ.
એટલે બે બોટલ છે, આ પાણીનો અને અહીંયા છે ને એ જ્યુસનો.
એટલે પાછું લાવતી નહીં હો, પછી હતી ને
જોઉં છું, ટ્રાય કરું, જો ભાવશે તો રોજ બનાવવું પડશે.
બનાવી દે.
અહીંયા ટ્રાફિક થાય છે
એટલે ઘડીક વિડીયો પોસ્ટ કરવો પડશે. હું
એક કામ ખુલે રસ્તાનું પછી બંધ જ ન થાય આપણી જેમ. આ 2 મહિનાથી તો બને છે, હવે ખબર નહીં કેટલો ટાઈમ વયો છે.
રોડે એવો બનાવે ને એને કાંઈ ન થાય, પેઢીનું પેઢી વહી જાય પણ રોડ ન તૂટે. આપણે તો ઓલા ઠેબા મારો ને રોડ ઉસકી જાય. અહીંયા નો, અહીંયા તો એના સ્પેશિયલ મશીન આવે રોડ કાપવાના, એમને ન કપાય.
જો સફરજન હવે લાલ થાય છે, મોટા થઈ ગયા, ઓલા નાના હતા ને.
હા, તું કહેતી હતી ને કે નાના નાના છે. બીજી નવીન વાત એ છે મિત્રો કે હાઉસ બિલ્ડિંગમાં નવો ટ્વિસ્ટ આવ્યો છે, એટલે આમાં થોડીક તમને માહિતી આપી દઈએ.
થોડીક અધૂરી આપી દેવી હજી, પેલા આગળ જાણો બધી, એક થોડીક મેળી એવી થોડીક ન આપી દેવાય.
એટલે આમ જે થયું એ પણ કાંઈ વાંધો નહીં, હાલો આપણે છે ને અલગથી એનો પાછો વિડીયો બનાવશું. એટલે આમાં નથી આપવું કેમ કે તમે કન્ફ્યુઝ થશો.
હજી અમે શ્યોર નથી, અમને એક જગ્યાએથી ન્યૂઝ મળી છે ને પછી હવે અમે બધું જોવાનું સ્ટાર્ટ કર્યું છે.
હા, અને એક જગ્યા એટલે અહીંની સ્કૂલેથી જ માહિતી મળી છે, બીજા કોઈ થ્રુ નહીં.
હાઉસ બિલ્ડિંગની સ્કૂલેથી એટલે
હા, પણ કાંઈ વાંધો નહીં, વિડીયો અમે બનાવી નાખશું. કોમેન્ટ તમે કરજો હવે હાઉસ બિલ્ડિંગનો વિડીયો બનાવીએ કે નહીં. કેવી મસ્ત મજાની હવે ઠંડી.
ઠંડી. આને આ કાગડા છે,
હા, કાગડા તો પિતૃ અત્યારે ભાઈ સરાદ હાલે ને પિતૃ બધા અહીંયા આવી ગયા છે.
શ્રાદ્ધ ચાલુ છે ઇન્ડિયામાં, હમણાં આવશે નવરાત્રી ને દિવાળી.
હા, નવરાત્રી આવી ગઈ, ખબર ન પડી. આ આપણે આવ્યા એને એક વર્ષ થઈ જાય.
થઈ જાય, હા. આપણે ફેબ્રુઆરીમાં આવ્યા સ્ટાર્ટિંગમાં. રોજે છે ને આ લોકેશન ઉપર પહોંચીએ ને, મતલબ સામે બસ દેખાતી હોય ને અમે અહીંયા હોઈએ ત્યાં બસ જાય.
હવે પણ દિવસે 10-10 મિનિટ આવે એટલે વાંધો ન આવે.
ફિક્સ થઈ ગયું છે. બી આની પછીની લઈને તોય ટાઈમે પોગી જ જઈએ. દોડીને પોગીએ તો પછી વિડીયો ન બને, એટલે દોડીએ નહીં ને નિરાતે જ ચાલીએ અને પછી હમણાં બસ લેશું.
નિરાતે. હવે પાનખર ઋતુ આવી ગઈ, પાંદડા બધા ખરી જાય બરફમાં.
હા, હવે એ ઝાડ પીળા થવા માંડ્યા, એ તો મેં અત્યારે નોટિસ કર્યું જો. બધા ઝાડ થઈ ગયા છે પીળા.
બધા પાંદડા વગેરેના થઈ જાય, બરફ પડશે ને સિગ્નલ ખુલ્લું છે એટલે આપણે પણ કાંઈ નહીં, 35 બસ આવશે ને.
સિગ્નલ.
જો આવું મસ્ત મજાનું વેધર છે.
આ મસ્ત એક કોમેન્ટ હતી કે નાઇટ શિફ્ટમાં તમને એક્સ્ટ્રા પૈસા મળે છે. અહીંયા છે ને, હા, નાઇટ શિફ્ટમાં એક્સ્ટ્રા પૈસા જ હોય છે. મારી શિફ્ટ જો અમારી છે ને બેકરી 3 વાગે સવારે ખુલે છે, તો 3થી 6 છે ને 3 કલાક એ છે ને નાઇટના ગણાય છે, તો એ 3 કલાકમાં 25% એક્સ્ટ્રા મળે છે. અને પ્લસ અમે સન્ડે કામ કરીએ ને તો સન્ડેના પર જેટલા યુરો, મતલબ પર કલાકે જેટલા યુરો હોય ને એમાં 25% એક્સ્ટ્રા લાગે. એટલે સન્ડે તે જોબ કરે તો 25% એક્સ્ટ્રા અને 3થી 6માં 25% એક્સ્ટ્રા મળે છે.
અત્યારે કલાકના બેકરીમાં કેટલા આપે છે?
13.5.
ઓકે, એટલે 25% એક્સ્ટ્રા એટલે કલાકના 18 યુરો જેવું થાય ને તો?
હા, સમથિંગ એવું કંઈક થતું હશે.
અને બેકરીનું કામ કેવું છે?
બેકરીનું કામ એકદમ સારું. બસ જો ફ્રીજમાં બેક કરવા ક્રોસાંગ મૂકવાના ફુલાવવા, એમાંથી લઈને બેક કરવાના ને એમાંથી લઈને વેચવાનું, બસ.
વચ્ચે 5 મિનિટનો ટાઈમ ન રહે.
હા, ટાઈમ નો રહે ને વિન્ટર ચાલુ થાય એટલે ફૂલ ટાઈમ નહીં રહે. મારી સ્પેડશીપ છે તો મારી સ્પેડશીપમાં મારે બધું છે ને ક્લીન કરવાનું હોય છે, જેમ કે ઓવન બધા ધોવા નાખવાના, કોફી મશીન ધોવા નાખવાની, બધું ઓટોમેટિક જ ધોવાઈ જાય, પણ બધાના પ્રોગ્રામ સેટ થયેલા હોય, આ ટાઈમ થાય એટલે આનું કામ કરી દેવાનું. એટલે એ છે ને 2-2 કલાક 3-3 કલાક ધોવાની લે, એટલે એ બધું કામ સ્ટાર્ટ થઈ જાય. સ્પેડશીપમાં કસ્ટમર બહુ ઓછા હોય છે, બધું ક્લીન કરી રાખો, મતલબ ઓવન ને બધું ક્લીન કરી નાખવાનું અને ફ્રીજ ભરવાના હોય છે.
પાછળ મસ્ત મજાનો છોકરો છત્રી રાખીને આવે છે.
બહુ સાયકલ બધા હાકે છે, પછી ટૂંક સમયમાં થોડીક ઓછી થઈ જાય. આ જેટલી વધુ છે, આ જર્મન લોકો છે ને સમરમાં સાયકલ બધા કાઢે બારી. જેમ કે અમારા ઘરમાં છે ને બહાર સાયકલ મૂકવાની જગ્યા નથી, પછી દાદા એમ કહે કે તમે લોકો એક સાયકલ મૂકો કારણ કે બધાને મૂકવી પડે એમ છે. ને એ બધા સમર પૂરતી જ છે, પછી વિન્ટર જેવો ચાલુ છે એટલે બે સાયકલ, આની ને અમારા રૂમમેટ છે ને એમની બેનની સાયકલ દેખાય, બાકી બધા એની મૂકી દે.
વિન્ટરમાં તો સાયકલ હાંકવી મુશ્કેલ છે.
બીજી કોમેન્ટ એ હતી કે મિત્રો કે મારી ડોટરને Germanyમાં MBA કરવા મોકલવી છે, તો પહેલી વાતનું એ ધ્યાન રાખજો કે પહેલી ચોઈસ તમારી
પહેલાં ટ્રાય કરજો કે ગવર્મેન્ટમાં મળે. જો બને ને એટલી ટ્રાય કરો કે ગવર્મેન્ટમાં મળે. જો ગવર્મેન્ટમાં મેળ ન પડે તો પ્રાઇવેટમાં એડમિશન લ્યો, કારણ કે ગવર્મેન્ટમાં તમે એડમિશન લેશો તો તમારી ફિલ્ડ જોબ તમને જલ્દી મળે એના ચાન્સ છે.
હા
ને પ્રાઇવેટમાંથી તો જે કરે છે, પછી અહીંયા થોડુંક અત્યારે કેવું છે, માર્કેટ ડાઉન છે જોબ બાબતે, ફિલ્ડ જોબ બાબતે, તો બધું ધ્યાન રાખો.
હા,
ડાઉન ને ડાઉન તો માર્કેટ ન જ રહે.
એવું તો ન જ રહે, પણ ખાસ એ વાત કે
હા, સુધરશે તો ખરું, પણ અત્યારે થોડી પ્રોબ્લેમ છે અહીંયા.
લેંગ્વેજ જોશે એની સિવાય કાંઈ થાય એમ નથી.
અને પ્લસ કે જેટલો ટાઈમ ના મળે એટલામાં જેટલો લેવલ થાય એટલું જર્મન લેંગ્વેજ કરો.
હા, કારણ કે તારે તું અત્યારે B2 કરશો, કેટલો ટાઈમ છે? B1 ક્યારે શરૂ કર્યું હતું?
<laughs>
વરસ દિવસ થયું કે?
પોર દિવાળીએ હું અહીંયા, પોર સપ્ટેમ્બર, ગયા સપ્ટેમ્બરમાં હું અહીંયા આવી, તો એની પહેલાં સપ્ટેમ્બરમાં મેં ચાલુ કર્યું હતું. સપ્ટેમ્બરથી સપ્ટેમ્બરમાં મારું B1 થોડું બાકી રહી ગયું હતું. પછી મેં અહીંયા આવીને પાછું ફરીવાર B1.2 કર્યો અને અત્યારે મારું B2 ચાલુ છે, કારણ કે વચ્ચે વેકેશન, એક્ઝામ ને બધો ટાઈમ મહિનો મહિનો જતો રહ્યો, તેમાં B2 late થઈ ગયું છે.
બસ આવી ગઈ છે એટલે હું પણ સાથે આવું જ, તે વિડીયો પૂરો થઈ જાય ને એમ.
ટ્રાફિક નહીં,
ટ્રાફિક ફાઇનલી ડબલ માળવાળી બસ આવી ગઈ.
Unter den Eichen, Botanischer Garten.
Double decker.
જો આમાં મિત્રો છે ને બસનો અને સાયકલનો રોડ ભેગો છે. આમાં ફોર વ્હીલવાળાને ટુ વ્હીલવાળાને કોઈ નહીં આવવાનું, જાય ને લાઈનમાં બધા.
હા,
બાકી જો બોટની ગાર્ડન આવ્યું છે, ટિકિટ વાળું ગાર્ડન
જો અહીં દોરેલું છે બસ અને સાયકલ, બુસ એન્ડ ફારાડ
આવડો ક્યાં? હા જો બધે બોર્ડ મારેલા જ છે
બોર્ડ મારેલા, નીચે જો રોડમાં લખેલું છે બુસ ને ફારાડ દોરેલી છે.
ને, એટલે ટૂંકમાં ટ્રાફિક ન નડે સિટી બસ વાળાને. બાકી બંને બાજુ કેવા મસ્ત વૃક્ષ.
અહીંયા બસ એમ બતાવતા હોય કે આ ટાઈમે પોગી જાય, તો મેજોરિટી બસ એ ટાઈમે પોગી જ જતી હોય છે. ભાગે ક્યારેક 1-2 મિનિટ સ્પેટ હોય, મતલબ લેટ હોય. મારી સ્કૂલનું જંગલ ચાલુ થઈ ગયું છે. મારી સ્કૂલ એકદમ જંગલમાં છે, જો ઝાડવા જ ઝાડવા છે જો અહીંયા.
Plüschowstraße.
School આવી ગઈ છે ને ફરી પાછું મારે આ જ બસમાં રિટર્ન જવાનું છે.
કારણ કે છે ને બસ છે ને અહીંયા 10 મિનિટનો પોઝ લે ને પછી સ્ટાર્ટ થાય. અહીંયા છે ને એક જ સ્ટેશન છે, મતલબ બસ આવે ના નાથી નાથી જ બેહવાનું, સામેનું સ્ટેશન એ ગોતવાનું નહીં અહીંયા.
હા, બીજું આજે તે વાત કરી છે ને, ટાઈમે બસ આવી જ જાય.
અહીંયા છે ને ટાઈમે બસ આવી જ જાય, ભાગે ક્યારેક 1-2 મિનિટ લેટ હોય, એટલે એ ટ્રાફિકના કારણે જ હોઈ શકે.
એને અને એ પાછું ગૂગલમાં તરત અપડેટ થઈ જ ગયું હોય, એટલે આની ઉપરથી મને યાદ આવે, હું છે ને જર્મનીથી ઇન્ડિયા આવ્યો ને ત્યારે પહેલી વાર સુરત, મને યાદ નથી હું કયા એરિયામાં જતો, સિટી બસમાં.
હા, ને એમાં બતાવે તે કે 2 મિનિટ. સુરત બહુ, હા, બહુ ઓછા સુરતમાં આવેલા છે, એટલે મતલબ એમ કામથી જ આવેલા, એટલે સુરતની એને ખબર નથી બહુ.
એટલે BRTSમાં હું ગૂગલમાં જોઈને જ્યાં જવાનું હતું નાનું નાખ્યું, બસો બતાવે, બસના નંબર આવે કે આ નંબરની બસ એટલા વાગે આવશે. અડધી કલાક બેઠો, બસો કેટલી વહી ગઈ તો એ નંબરની કે બસ ન આવી. પછી મને યાદ આવ્યું, મેં આપણે તો આ છે ઇન્ડિયામાં છીએ, અહીંયા ક્યારે બસ આવીને વહી જાય કંઈ ખબર ન પડે, અને ક્યાંથી વહી જાય એ ખબર ન પડે. એટલે એ અહીંયા એ બાબતે બહુ સારી વાત છે કે ગૂગલમાં તમને બતાવે ને એ જ હોય, એમાં પછી લગભગ ફેર ન થાય.
આ આપણે સ્વેટર અત્યારે પહેરું છું એ હું મેં સમરનું સ્વેટર પહેરું છું. અત્યારે ઠંડી ચાલુ થઈ ગઈ છે,
ગાર્ડનમાં કોઈ નથી તો
નીચે જવું પડશે સ્વેટર લેવા એવું લાગી રહ્યું છે.
બધા અત્યારે સ્કૂલે જ આવે છે ને,
સ્કૂલે આવે બધા લોંગ સ્વેટર પહેર્યા છે.
તો
ફીટો ફીટ ટાઈમ થઈ ગયો છે, તો હવે તમે તમારો વિડીયો બંધ કરો અને મારે 5 મિનિટમાં ક્લાસની અંદર એન્ટર થઈ જવાનું છે.
ગાર્ડનમાં સ્કૂલ આવી.
ફીટ 9 વાગે ને એટલે સ્ટાર્ટ કરી દઈશ, ત્યાં સુધી ન કરે પછી, કારણ કે અહીંયા આવવા વાળા ચાલુ જ હોય બધા, એટલે સ્ટાર્ટ ન કરે એ પહેલાં હું બેસી જાઉં.
સરસ, મળી ગઈ જગ્યા કે આગળ બે હોવાની
કે નહીં? નહીં, બધાનું ફિક્સ થઈ ગયું. પહેલે દિવસે લેટ ગઈ ને તો છેલ્લેથી બીજી ચેર મેળી છે ને હવે બધાને ફિક્સ થઈ ગઈ, કોઈ બદલાવતું જ નથી પોતપોતાની.
મેડમ સમજાવે બતાવી કે બોર્ડ
હા, એ છે ને પેલા વચ્ચે આમ ભેગું હતું ને તે આમ ખુલ્લું કરી દીધું, એટલે બધાને દેખાવા માંડ્યું.
છે.
પહેલે દિવસે થોડી પ્રોબ્લેમ આવતી હતી બધું જોવામાં, હવે રેડી છે.
ચાલો તો મળીએ સાંજના બ્લોગમાં હવે.
મળે બ્લોગમાં. હા, જય શ્રી કૃષ્ણ, બાય.
જય શ્રી કૃષ્ણ, Bye bye. વાગ્યા છે સાંજના 6:30 અને જોબ ઉપરથી આવી અને હું નાસ્તો કરતો હતો. નાસ્તા ઉપરથી કોમેન્ટ યાદ આવી. કોમેન્ટ એવી છે કે તમે બાલાજીની પ્રોડક્ટ જે લાવ્યા છો એ ત્યાંથી લીધી છે કે ઇન્ડિયાથી લઈને આવ્યા હતા? તો જો આ છે મિત્રો બાલાજીની આલુ સેવ, લાવ્યા ત્યારે તમને પ્રાઇસ આગળ વિડીયોમાં બતાવેલી જ છે, તો જોઈ લેજો આગળના વિડીયો. અને આ છે બાલાજીનો ફરાળી સેવડો. તો આ 400-400 ગ્રામના પેકેટ છે. અને જે વસ્તુ વિદેશમાં જે વસ્તુ મળે છે ને બાલાજીની, જો ફોર એક્ઝામ્પલ Germanyમાં અમે આ બાલાજીની વસ્તુ લાવીએ તો અહીંયા એક્સપોર્ટ પેકેટ લખેલું હોય, અને અહીંયા એકેય પેકેટમાં તમારે પ્રાઇસ લખેલી નહીં હોય. ત્યાં અહીંયા પ્રાઇસ આ લોકો જાતે નક્કી કરે અને સ્ટીકર લગાડે, પ્રાઇસ ચેન્જ થતી રહેતી હોય છે.
એટલે આ અને બાકી આ બધી ડેટ તો મારેલી જ હોય તમારે, બેસ્ટ બિફોર ને એ બધું. એટલે બાલાજીના જે શું કહેવાય કે બહુ બાલાજીની વસ્તુ ભાવતી હોય એના માટે શું છે કે અહીંયા વસ્તુ મળે જ છે, એટલે ટેન્શન લેતા નહીં. અને જો આમ તમે ગણવા જાઓ તો એટલો બધો પ્રાઇઝમાં ફેર નથી પડતો. જે આપણે પાર્સલ મગાવી અહીંથી, જો આપણે પાર્સલ મગાવીને કિલોના 550 દેવા, એની કરતાં આ વસ્તુ અહીંથી લઈ લેવી સારી એવું લાગ્યું છે. બાકી તમારે બેગમાં જગ્યા હોય ત્યારે લેતી આવે, અહીંયા તો મળે જ છે, એટલે ટેન્શન લેવાની જરૂર નથી. જય દ્વારકાધીશ. દીવાબત્તી કરી લીધી છે ને સ્વેટર પહેરી લીધું છે, જવાનું છે બહાર. આજે જમવા જવાનો પ્રોગ્રામ છે બહાર. અને વિડીયોમાં નાની એટલા માટે નથી બતાતી કે એ છે જોબ ઉપર, એને રજા પડી ગઈ છે અને હું અહીંથી જાઉં છું, એટલે પછી વિડીયો શૂટ કરવાનો ટાઈમ નથી રહેવાનો. એટલે આ વિડીયો પણ આજનો અહીંયા પૂરો કરીએ છીએ. તો મળીએ આવતા વિડીયોમાં નવી કહાની સાથે. ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. જય દ્વારકાધીશ.